આ દાખલામાં તમને બે પ્રશ્નો પૂછેલા છે, બરાબર? તમને આકૃતિ એક અને આકૃતિ બે આપેલી છે, પણ બંનેમાં એક સમાનતા છે કે ડીઈ જે છે એ બીસીને સમાંતર છે, એટલે ત્રિકોણની કોઈ એક બાજુ બીસી એ ડીઈને સમાંતર છે. તો જ્યારે પણ ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર રેખા દોરવામાં આવે તો બાકીની બે બાજુને સમપ્રમાણ વિભાજિત કરે છે. એટલે કે સર ના ખબર પડી કેવી રીતે, તો સમજાવું. પહેલો દાખલાની વાત કરીએ આપણે. પહેલા દાખલાની વાત કરીએ તો પહેલા દાખલામાં આ ડીઈ એ આ એબી અને એસી નું સમપ્રમાણ વિભાજન કર્યું છે, બરાબર? તો કેવી રીતે લખીશું? A D upon D B, A D upon D B is equal to A E upon E C, A E upon E C, બરાબર? આ રીતે તમે લખી શકો છો. ઓકે, હવે આમાં કિંમતો મૂકીએ તો એડી ની કિંમત આપી છે એક પોઈન્ટ પાંચ સેમી, ડીબી ની કિંમત આપી છે ત્રણ, બરાબર? એઈ ની કિંમત આપી છે એક અને ઈસી ની કિંમત શોધવાની કહી છે. તો ભાઈ ચોકડી ગુણાકાર કરી દો. જ્યારે પણ આવું સમપ્રમાણ આપ્યું હોય તો તમે એને ચોકડી ગુણાકારથી ગણતરી કરી શકો. તો એક પોઈન્ટ પાંચ ગુણ્યા ઈસી બરાબર ત્રણ ગુણ્યા એક એટલે ત્રણ, અને એક પોઈન્ટ પાંચ ગુણાકારમાં છે, આમ જશે તો ભાગાકારમાં, તો ઈસી બરાબર ત્રણ ભાગ્યા એક પોઈન્ટ પાંચ. તમે ત્રણને દોઢ વડે ભાગો તો ઓબ્વિયસ છે બે આવશે, બરાબર છે? કેમ કે દોઢના ડબલ જ ત્રણ થાય. તો અહીંયા આપણે લખીશું બે, એકમ લખવાનું ભૂલવાનું નહીં. તો આપણો સાચો જવાબ છે, પહેલા દાખલામાં સાચો જવાબ છે બે. આ જ રીતે આપણે બીજા દાખલાની વાત કરીએ તો એમાં પણ સેમ સૂત્રનો આપણે ઉપયોગ કરીશું. કેમ? કેમ કે બંને ત્રિકોણ એક જ આપ્યા છે, બીસી ને સમાંતર ડીઈ આપેલું છે. તો અહીંયા પણ આપણે એ જ સૂત્ર વાપરીશું કે A D upon D B is equal to A E upon E C, અને આ રીતે આપણાને બાજુ મળી જશે જે પણ શોધવાની કહી છે. અહીંયા એડી જ નથી આપ્યું, કંઈ વાંધો નહીં, જે પણ ચારમાંથી કોઈ એક બાજુ નથી આપી તો એ આપણે શોધી શકીશું, બરાબર? ડીબી આપ્યું છે સાત પોઈન્ટ બે, એઈ આપ્યું છે એક પોઈન્ટ આઠ અને આ આપ્યું છે પાંચ પોઈન્ટ ચાર. હવે એડી મારે શોધવું છે તો સાત પોઈન્ટ બે ભાગાકારમાં છે, હું આમ લઈ જાઉં તો એ ગુણાકારમાં જતું રહેશે. તો એડી બરાબર એક પોઈન્ટ આઠ ગુણ્યા સાત પોઈન્ટ બે ભાગ્યા પાંચ પોઈન્ટ ચાર, બરાબર? હવે આ બધાના પોઈન્ટ દૂર કરીએ તો આ બંનેના સામસામે પોઈન્ટ દૂર થઈ ગયા, પણ આનો પોઈન્ટ દૂર કરવા માટે અહીંયા દસ વડે ભાગવું પડશે, એટલે અઢાર ગુણ્યા બોતેર ભાગ્યા ચોપન ગુણ્યા દસ, આ રીતે કંઈ ગણતરી થશે, બરાબર? હવે ભાગ ચાલતો હોય તો ચલાવીએ, તો અઢાર તરી ચોપન થાય, હા સર થાય, તો અઢારને ચોપન એટલે અઢાર તરી ચોપન, અને અહીંયા ચોવીસ તરી બોતેર થાય, હા સર ચોવીસ તરી બોતેર થાય, બરાબર? એટલે આ ચોવીસ અને ચોવીસને આપણે દસ વડે ભાગીશું તો આપણને એડીનું માપ મળ્યું બે પોઈન્ટ ચાર, અને પાછળ લખવાનું ભૂલીશું નહીં એનું એકમ, બરાબર? બે પોઈન્ટ ચાર સેમી આપણને જવાબ મળ્યો. તો આ રીતે આ બંને દાખલા આપણે સોલ્વ કર્યા.